કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરના વહીવટી તંત્ર પર આરોપ. ઇકબાલગઢની સભામાં ગેનીબેન ઠાકોરે તંત્ર પર આક્ષેપ લગાવ્યો છે. અધિકારીઓ નાના વેપારી પાસેથી હપ્તા ઉઘરાવતા હોવાનો આક્ષેપ છે. વહીવટી રીતે અધિકારીઓને છૂટો દોર આપી દીધો હોવાની વાત છે. શાકભાજીવાળા અને નાના વેપારીઓને હેરાન કરે છે અધિકારીઓ. જ્વેલર્સ પાસેથી જીએસટીના અધિકારીઓ હપ્તા માંગતા હોવાનો આક્ષેપ ગેનીબેન ઠાકોરે કર્યો.
રોકાણમાં કરવાનું, જીએસટી સરકારને આપવાની, એની સામે કઈ વળતર નહીં. અને તોય જાણે આપણું ખેતર ખેડી દેતા હોય ને એટલી બીક સરકારના અધિકારીઓની. હવે તો જે એમના વહીવટી રીતે અધિકારીઓને તો છૂટો દોર આપ્યો છે, એની પણ હદ અને મર્યાદા વટાવી દીધી છે. કોઈ નાનામાં નાનો શાકભાજીના લારીથી કરીને મોટા મોલ વાળો કોઈ આમ ખુશીથી ધંધો કરી શકતો નથી. લારીવાળાને પોલીસ વાળા હપ્તા માંગવા આવે, મોટા દુકાનોને જ્વેલર્સ વાળાને જીએસટી વાળા નિરાય હપ્તા માંગવા આવે, અને માંગવા આવે એની કોઈ લિમિટ હોય એમ. જાણે એના બાપની માલિકીની પેઢી હોય, જાણે એમના પરસેવાથી ઊભું કરેલું હોય, એનાથી પણ વધારે પેલા રાજા રજવાડાની અંદર કર ઉઘરાવતા, એ પણ જોઈ ઉઘરાવતા કે આની ક્ષમતા કેટલી છે, અને રાજ્યથી જે આપે એ લેતા રાજ્યનો કરવેરો, અને એ પણ રાજ્યના ખર્ચમાં વપરાતો. આ તો આ બાજુ પુલની રાડ, રસ્તાઓની રાડ, શિક્ષણની રાડ, દવાખાનામાં એની રાડ, રોજગારીની એની તકલીફો. ત્યારે મારે વિશેષ નથી કહેવું.